મહેસાણા જિલ્લામાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. જોટાણા ખાતે આવેલ શ્રીરામ સર્વ વિદ્યાલયમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શંકર ચૌધરીએ પરેડની સલામી સ્વીકારી. જિલ્લાના જોટાણા તાલુકાના વિકાસ માટે પચીસ લાખ રૂપિયાનો ચેક કલેક્ટર મહેસાણાને અર્પણ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં સાંસદ હરિ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંક નાયક, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પૂર્વ સાંસદ શારદા પટેલ, બેચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, કડી ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા, કલેક્ટર એસ કે પ્રજાપતિ, જિલ્લા પોલીસ વડા તરુણ દુગ્ગલ, જિલ્લા વિકાસ અધિકારી હસરત જાસ્મીન સહિત જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કરવામાં આવી છે.
આજે સમગ્ર દેશમાં અને દુનિયાભરમાં વસતા ભારતીયો પંદર ઓગસ્ટનો સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ધામધૂમથી ઉત્સાહપૂર્વક ઉજવણી કરી રહ્યા છે. ત્યારે ગુજરાતના મહેસાણા જિલ્લામાં આજે મહેસાણા જિલ્લા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ જોટાણા તાલુકામાં જોટાણા મુકામે યોજવામાં આવ્યો છે અને અહીંયા ધ્વજવંદન કરવા માટે રાજ્ય સરકાર તરફથી વિધાનસભાના અધ્યક્ષ માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી પધાર્યા છે. એમણે અહીંયા ધ્વજવંદન કર્યું, સાંસ્કૃતિક કાર્યક્રમો નિહાળ્યા અને સાથે સાથે જિલ્લામાં અનેકવિધ સેવાકીય, શૈક્ષણિક, આરોગ્યની સારી ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કાર્યકરો, જાહેર જીવનના નાગરિકો અને સરકારી અધિકારીઓને અભિનંદન આપી એવોર્ડ આપ્યા છે, પ્રમાણપત્ર આપ્યું છે. અને ઓપરેશન સિંદૂર પછી દેશમાં સતત રાષ્ટ્રીય ભાવના વધુ પ્રજ્વલિત બને અને જે પ્રમાણે આપણા વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈએ કહ્યું છે કે આપણા દેશમાં સ્વદેશી વધુને વધુ ઉત્પાદનો ખરીદીએ, એકસો ને પિસ્તાલીસ કરોડની વસ્તી ધરાવતો આપણો દેશ જો ભારતમાં બનતી ચીજ વસ્તુઓની ભારતના કારીગરો, ભારતના યુવાનો, ભારતના નાગરિકો દ્વારા બનતી, ભારતના ખેડૂતો દ્વારા ઉત્પાદિત થતી ચીજ વસ્તુઓ ખરીદે, ભારતના પશુપાલકો દ્વારા થતી ચીજ વસ્તુઓ ખરીદે તો આપણા કરોડો નાગરિકોને, આપણા ભાઈઓ બહેનોને આપણે સારામાં સારી રોજગારી આપી શકીએ. દેશ વધુ આર્થિક પગભર બને, દેશ વધુ સુરક્ષિત બને અને દુનિયાભરમાં ભારતની જે નામના અને ભારતની જે શાન વધી છે એમાં આપણે બધા આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે વધારો થાય એ માટે કૃત નિશ્ચય બનીએ એવી સર્વને અપીલ કરું છું.
રાષ્ટ્રીય પર્વનો પ્રસંગ એ રાષ્ટ્રીય ભાવને વધારે પ્રજ્વલ અને વધુ દેશભક્તિનો ભાવ મનમાં જાગે તે માટે હોય છે. આજના સમય પ્રમાણે સ્વદેશીપણાનો ભાવ એ આપણા બધાના મનમાં કેળવાય, બને રાષ્ટ્રનો ધર્મ સ્વદેશી, વૈભવ મંત્ર સ્વદેશી, સ્વતંત્રતાનો પ્રાણ સ્વદેશી, હો યુગ ધર્મ સ્વદેશી, હો યુગ ધર્મ સ્વદેશી. મહેસાણાને આંગણે આજે રાષ્ટ્ર પર્વ નિમિત્તે હું તમામ પ્રજાજનોને હૃદયથી અભિનંદન આપું છું.